ભરૂચ સિવિલ હોસ્પિટલમાં Doctor Kiran C Patel Medical College and Research Centre દ્વારા રૂપિયા 1.6 કરોડના ખર્ચે 64 સ્લાઇસનું સીટી સ્કેન મશીનનો શુભારંભ કરાયો હતો, જેથી અકસ્માતમાં માથામાં થયેલ ઈજાગ્રસ્તોને સિવિલ હોસ્પિટલમાં જ સીટી સ્કેન કરવાની સુવિધાઓ નજીવા ખર્ચે મળી રહેનાર છે. ભરૂચ સિવિલ હોસ્પિટલનું સંચાલન જ્યારથી Doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના સંચાલકો દ્વારા હાથમાં લેવામાં આવ્યું છે, ત્યારથી સિવિલ હોસ્પિટલમાં અનેક મેડિકલ સુવિધાઓ ઉપલબ્ધ થઈ રહી છે, જેમાં વધુ એક સુવિધાનો આજ રોજ શુભારંભ કરાયો છે. ભરૂચ જિલ્લામાં અનેક ઔદ્યોગિક વસાહતો અને માર્ગ અકસ્માતમાં અનેક લોકોના માથામાં ગંભીર ઈજાઓ પહોંચતા તેમને ખાનગી સીટી સ્કેન સેન્ટરમાં મોટી રકમ ખર્ચીને સીટી સ્કેન કરવા માટે જવું પડતું હતું, જેને ધ્યાનમાં રાખીને Doctor Kiran C Patel Medical College and Research Centre દ્વારા દર્દીઓ માટે ટ્રોમા સેન્ટર ખાતે રૂપિયા 1.6 કરોડના ખર્ચે 64 સ્લાઇસનું અતિ આધુનિક સીટી સ્કેન મશીનનો મંગાવી તેનું ઇન્સ્ટોલેશન કરાવી આજ રોજ વિધિવત રીતે શુભારંભ કરાયો હતો. Doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના ચીફ મેડિકલ ડિરેક્ટર ડોક્ટર મિતેશ શાહના વરદ હસ્તે રિબિન કાપી શુભારંભ કરાયો હતો. Doctor Kiran C Patel Medical College and Research સેન્ટરના એડમિનિસ્ટ્રેશન હેડ ડોક્ટર ગોપિકા મેખિયા અને ડોક્ટર પરાગ પંડ્યા સહિત મોટી સંખ્યામાં સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે ડોક્ટર મિતેશ શાહે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આ એક 64 સ્લાઇસનું અતિ આધુનિક સીટી સ્કેન મશીન જે આજથી કાર્યરત કરવામાં આવ્યું છે, પરંતુ દર્દીઓ પાસે તેની ફીસ કઈ રીતે લેવી તે અંગે કલેક્ટર કચેરીમાં દરખાસ્ત કરવામાં આવી છે, જે સંકલન સમિતિમાં લેવાયા બાદ નક્કી કરવામાં આવશે, પરંતુ અમારી સંસ્થા દ્વારા લોકોને નજીવા દરે આ સુવિધા મળી રહે.
આજે ભરૂચ સિવિલ હોસ્પિટલ, manage by Doctor Kiran C Patel Medical College and Research Institute ખાતે સીટી સ્કેન સેન્ટર 64 સ્લાઇસનું અતિ આધુનિક મશીન આજે ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. ગવર્મેન્ટ લાયઝનના વર્ક કમ્પ્લીટ થઈ જાય પછી આ મશીનમાં પેશન્ટને નજીવા દરે સીટી સ્કેનની ફેસિલિટી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ચાલુ થઈ જશે. આજુબાજુના તમામ વિસ્તારના લોકોને નજીવા દરે અમે સીટી સ્કેનની ફેસિલિટી પ્રોવાઈડ કરીશું. આ મશીન ભરૂચ જિલ્લામાં 64 સ્લાઇસનું મશીન જે છે, જે અકસ્માત થયેલા પેશન્ટમાં અને બ્રેઇનના પેશન્ટમાં હોલ બોડીમાં કંઈ પણ જગ્યાએ ડેમેજ થયેલું હોય તો એમાં આ મશીન ડાયગ્નોસિસ બહુ સારી રીતે કરી શકે છે.